આજની વાત નહીં હો, આ તો આદિ અનાદિના કાળની વાત છે બાપ. કુરાણોના ચોપડામાં લખાયેલી છે. જે વખતે Devipujak કેમ બન્યા વાઘરી રાજાનો સમય ચાલતો તો તે દાડે અરે રે રે કોઈ નગરમાં સિંહ કે વરુડ આવે એનો હરણ કરતા હતા આ દેવી પૂજક. સિંહને પણ મારવાની તાકાત રાખે છે ભાઈ. પેલાના વરમાં હો, આજના નહીં. પણ આ તો ખાલી પહેરવાશ બદલાઈ ગયો છે. કોક 50,000ની છે તો હાડી પહેરે, અને કોક 5,000 નો છે તો સૂટ પહેરે. એટલે પેલાનો પહેરવાશ કયો દાદા? કેરિયું પહેરે માથે પાઘડી હોય, અને આપણી દેવી પૂજકની નોની મોટી દીકરીઓ હોય એ ઠેપ પહેરતી હતી, જેને કહેવાય ઠેપારું. પેલા તો નવરાત્રી આવે એટલે ભુવાયાની ઘરવાળીને કહી દે કે આજથી નવા દાડા છે, રોટલો ના કરતી, મારા હાથે હું રોટલો કરીને ખાઈ લઈશ. પણ તારે મેલું હરાયું જોતા નહીં લ્યા. એ મને એગરી દેવીને કારો કારો કેરવરતી જો ઢોલી વગાડો માતા આઈ. તારના ભુવા વન સાઈડ બાલકા બે પેલાના ભુવા તો પેલાના ભુવાના ચોટલા જોયા હોય ને એનો એક ઇતિહાસ કહી દઉં. ઘડીક ખાલી બે મજા આવે સાંભળવામાં આનંદ આવે.